જતી સતી શુરા દાતા અને ભક્તોના ચરિત્રોથી સૌરાષ્ટ્રનું લોકસાહિત્ય ઘેઘૂર બન્યું છે. ગામે ગામ પાદરમાં ઊભેલા પાળિયા, ખાંભી, થાનક કે સમાધિઓ જાણે કે આળસ મળીને બેઠા થાય જ્યારે આપણે આવી વાતો સાંભળીએ. આવી જ એક આશરા ધરમની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. અલ્લડ યૌના જેવી શેતલ નદીના કાંઠે આવેલું હાંડા જેવું સાવર ગામ તાંબાળા ઢોલ અને શરણાઈઓના ટે ટે કારાથી ગાજી રહ્યું હતું. એના પડઘમ પડછંદો શેતલની ભેખડીઓમાં ભટકાતા હતા. બાયો ખોબે ને ધોબે દેશી ગોળના ગાંગડાનું મીઠું લેતી હતી અને ગામમાં ક્યાંક હરખ હમાતો નહોતો. એમાંય તે કુંભારોએ તો ચાકડાની હારે મનને મોકળા મેલી દીધા હતા. કુંભારોના બારોટ ભીમભા વિસાણીને ત્યાં દીકરાના લગ્ન લેવાના હતા. દીકરા જેઠાના લગ્ને ફળિયું આખું હિલોળે ચડ્યું હતું. મોડ બંધો ફળિયામાં ઊભો છે. જાન ઉઘલાવાની તૈયારીની રમવાણ છે. વેલડાના ઉકન્યા બળદિયા હમચ્યું ખૂંદે. આવા વખતે ભાગ ભાગ કરતો એક જણ ફળિયામાં આવીને ભરાણો. એના કોઠામાં ક્યાંય શ્વાસ હમાતો નહોતો. છાતી ધમણની જેમ હાંફતી હતી. મોં ઉપર ભયના ફીહટ નીકળી રહ્યા હતા. બોલવા જાય પણ ભયની મારી જીભડી જ ઉપડતી નથી, જાણે કે કોઈએ સીવી ન લીધી હોય. તેના મેલા ઘેલા લુગડા નીચે દેહ આખોય થરથર થરથર કાપતો હતો. મોડ બંધા જેઠા બારોટની આંખમાં આવતણ જણ આખે આખો ચિતરાઈ ગયો. અરે, ઝાડવાની જેમ ઉગી નીકળ્યો. હું હું દુખી માણસ સૌ, મને મને બચાવો, બચાવો. એ લગભગ વરરાજાના પગે પડી ગયો. વરરાજાનો હાથ તલવાર માથે જકડાણો ને એના મોં પરની રેખાઓ તંગ થઈને ખેંચાવા લાગી. ઘડી પહેલા કિલ્લોલાતું વાતાવરણ થંભી ગયું. વાત કરો ભાઈ. જેઠા બારોટની ભ્રમરો ખેંચાણી. મારા કોઠામાં પ્રાણ હશે ને ત્યાં લગન તમારો વાળ નહીં વાંકો થાય. એણે વીછીના આંકડા જેવી મૂછ માથે હાથ મેલ્યો. હૈયે ધરપત રાખજો, હું બારોટનું દૂધ સૌ. મારી વાહે દુશ્મનો પડ્યા છે, માર્ગે પડીને આવે, મને જટ હંગરો, નકર ક્યાંક. આવતલ જણ હાફળો ફાફળો થતો આમ તેમ જાવા મારવા લાગ્યો. બારોટની આંખમાં લોહીના ત્રાગડા ફૂટ્યા. જાઓ, આ ઘરમાં હંતાઈ જાઓ. રાની પશુના મોંમાંથી સસલું ભાગે એમ આવતલ જણ ભાગ્યો ને ભડો ભડ કમાડના ભોગળ ભીડાઈ ગયા. જે હોય ઈ જાવા દ્યો. અરે કાઢી મેલો, નો લેવાય આવી અટારની માથે નો લેવાય. જેઠાને સૌ કરગરવા લાગ્યા, સમજાવવા લાગ્યા. ઈ શું કરીને આવ્યો ઈ કોને ખબર? એક જણે હળગતામાં ફૂંક મારી. ઈ જે હોય ઈ, બાકી અટાણે આપણે આશરે આવ્યોસ ઈને જાકારો ન દેવાય. જેઠાની જીભે જાણે સાક્ષાત સરસ્વતી આવીને બેઠા. જાકારો દઈ તો બારોટની જીભાન માથે કાળી ટીલ્લી બેહી જાય, આશરાનો ધરમ ઉરાડી જાય ને કાલ હવારે માણસનું માણસ માથેથી ભરોહો ઉડી જાય, કોઈ કોઈનો વિશ્વાસ ન કરે.
હજુ તો વાત પૂરી થાય ન થાય ઈ પહેલા તો પાંચ સાત જણનું ટોળું માર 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 કરતું આવી પહોંચ્યું. સૂરજ નારાયણ આકરા તાપે તપી રહ્યા હતા. તાપ, ઉકળાટ અને આ ટોળું આવા અસહ્ય એવા વસમાં લાગવા લાગેલા. ક્યાં છે અમારો દુશ્મન? ટોળામાંથી એક જણ આમ બોલીને કુહાડા જેવો બહબહતો ઘા કર્યો. થોડી વારમાં સૌ ઓજપાઈ ગયા. એકેયના હાથ ખાલી નહોતા. ભાલા, કુવાડિયું અને તલવારોથી સજ્જ એવા ટોળાએ ફરી સવાલનો ઘા કર્યો, બારોટ, ક્યાં છે અમારો દુશ્મન? ઝટ કાઢો, અમારે એને ઝાટકે દેવોસ. એક જણે દાંત કચકચાવ્યા. એને ઝાટકે દઈ એના રાય રાય કટકા કરીને કાગડા કૂતરાની આગળ ઘા કરી તઈ અમારા આચમને નિરાત વળે. આગળ ઉભેલો આગેવાન જેવો જણ ઝેર જેમ મોક્યો. અટાણે ઈ અમારે આશરે છે, એનો વાળ પણ વાંકો નહીં થાય. જેઠા બારોટની રગે રગમાં ધગધગતું લોહી આમ તેમ હળિયું કાઢવા લાગ્યું ને લવર મૂછોમાં મોં ઉપર બરછટ કાંટા ઉગવા લાગ્યા. બારોટ, આશરા બાશરાની વાતું જાવા ગયો ને અમારો વેરવી અમને હોપી ગયો. નહીં બને, મારા ખોળિયામાં પ્રાણ હશે ત્યાં લગણ તો એનો વાળ પણ વાંકો નહીં થાય. બારોટનું પૈંડ થરથરવા લાગ્યું. બારોટ, તમણી પર હાથ ઉપાડતા પાપ લાગે, ભલા થઈને ખહી જાવ કા હોપી ગયો. નહીં, ભાગી જાવ ક્યાંક. મીઠા મધુરા ગાન કરનારા બારોટના ગળામાંથી સિંહ જેવી ત્રાડ વછૂટી ને જાણે આખું ફળિયું ધ્રુજી ઉઠ્યું. અરે બારોટ, ઓરતા અધૂરા રહે ને ક્યાંક નો થાવાનું થાહે. એક જણે ટાઢો કોડો વીંઝો. ત્યાં દળદળાટ કરતું આખું ગામ વછૂટ્યું. થોડી વારમાં તો એક કરતા અનેક જણ કીડિયારાની જેમ ઉભરાણા અને પાહે ઢૂકે કોણ? હાવજના બોર્ડમાં હાથ કોણ નાખે? વળી એક બાજુ બારોટ ત્રાગાળું વરણ, ના પાડ્યા પછી હા નો પાડે ને હા પાડ્યા પછી ના નો પાડે, સમજાવે કોણ? ગામ વિખેરાયું, એકેય મરદ બચ્ચો મંડાયો નહીં. નાહક બીજાની વાહે મરવું. બારોટ, ખહી જાવ છો કે પછી? એક જણે ધક્કો માર્યો. અરે તમારી રીતે થાજો માટી. ભાલા ચમક્યા, કુહાડી ઉલ્લી ને તલવારીના ઝાટકા ખેંચાણા. ધીંગાણું જામી પડ્યું. લ્યો, દ્યો મારા કાળા ચીહકારાને, દે દે. દેકારો જામી પડ્યો. હિંસક હથિયારોની બહરાટી બોલી. જેઠો બારોટ સાક્ષાત યમરાજ બનીને ત્રાટકી પડ્યો. એક, બે ને ત્રણ ને એમ હાથનો કહુડલો બોલાવી નાખ્યો ને વજાય એટલા જીવ લઈને ભાગ્યા. થાય જો માટી. એમ કહેતા જેઠો બારોટ બે ડગલા આગળ હાલ્યો ત્યાં તો પસડાઈ પડ્યો, હાલી નો શકાયું. બારોટના રૂવે રૂવે ઘા પીડ્યા હતા, એકેય જગ્યા બાકી નહોતી રહી, તોય છેલ્લા શ્વાસ સુધી લડ્યા. જેઠાનો પીઠિયાળો દેહ લોહીમાં ખાબોચિયામાં લફદવા લાગ્યો. આશરાના ધર્મ ખાતર અધૂરા ઓરતા રાખીને જેઠો બારોટ વીરગતિને પામ્યા. આ બનાવ સંવંત અઢારસો સત્યોતેરમાં બનેલો અને આજે પણ સાવરગામ કે જે સાવરકુંડલામાં આવેલું છે ત્યાં જેઠા બારોટની ખાંભી છે એમ લેખકશ્રી નોંધ કરે.
મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને એક ખાસ વાત મિત્રો, કે અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.